Gujarat હાઈકોર્ટની સુનાવણી દરમિયાન એક સિનિયર વકીલ બિયરની મહેફિલ માણતા કેમેરામાં કેદ થયા. નમસ્કાર, હું વિપુલ પટેલ, જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગુજરાત હાઈકોર્ટમાં વર્ચ્યુઅલ સુનાવણી દરમિયાન એક સિનિયર વકીલ બિયર પીતા હોવાનો વિડીયો સામે આવ્યો છે. આ મામલાની નોંધ લેતા હાઈકોર્ટ વકીલ સામે કોર્ટના તિરસ્કારની કાર્યવાહી શરૂ કરી છે. આ વિડીયો છવ્વીસ જૂનનો છે, જેમાં સિનિયર વકીલ ભાસ્કર તન્ના જસ્ટિસ સંદીપ ભટ્ટની સામે બિયર પીતા દેખાય છે, જેથી અવમાનનાની કાર્યવાહી ચલાવતા જસ્ટિસ એ એ સુપેહિયા અને જસ્ટિસ આર ટી વાછાણીની બેન્ચે તન્નાના આ વર્તનને અપમાનજનક ગણાવ્યું છે અને આ વકીલને વર્ચ્યુઅલ મોડમાં તેમની સામે રજૂ થવાથી રોક લગાવી દીધી છે. હવે આ આદેશ ચીફ જસ્ટિસની સામે રાખવામાં આવશે અને જો મંજૂરી આપવામાં આવશે તો તેને અન્ય બેન્ચની સામે પણ સર્ક્યુલેટ કરાશે. થોડા દિવસો પહેલાં પણ ગુજરાત હાઈકોર્ટની વર્ચ્યુઅલ સુનાવણી દરમિયાન એક માણસ ટોયલેટમાં બેઠેલો જોવા મળ્યો હતો. Justice Nirjar S Desai cheque bounce કેસની સુનાવણી કરી રહ્યા હતા, જેમાં વર્ચ્યુઅલ સુનાવણી દરમિયાન સમદ બેટરી નામનો એક માણસ ટોયલેટ સીટ પર બેઠો દેખાયો હતો. ત્યારે હવે વરિષ્ઠ વકીલ સુનાવણી દરમિયાન બિયર પી રહ્યા હોવાથી કોર્ટે પોતાના આદેશમાં કહ્યું છે કે આવી કાર્યવાહી નવા વકીલોને અસર કરે છે, કારણ કે તેઓ સિનિયર વકીલોને રોલ મોડલ અને માર્ગદર્શક તરીકે જુએ છે. કોર્ટે રજિસ્ટ્રીને આગામી સુનાવણીમાં રિપોર્ટ તૈયાર કરીને રજૂ કરવાનો અને વિડીયો સુરક્ષિત રાખવાનો નિર્દેશ આપ્યો છે. હવે આ કેસની સુનાવણી બે અઠવાડિયા પછી હાથ ધરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.